ઝાડવા કિલોળ કરવા મળ્યા છે ને વળી પાછી વરસાદની આગાહી દીધી છે ને ચારે બાજુ વાદળા ઘેરાઈ ગયા છે. પણ વાતમાં એમ છે કે લ્યો આ સૂરજનારાયણના દર્શન કરી લઈએ. હું પણ કરું, તમે પણ કરો. પણ તેજ કેટલું છે, કેટલાય દીએ બહાર નીકળ્યા વાદળામાંથી સૂર્યનારાયણ, તો એને મુશ્કેલ થઈ જાય કે હવે આમાં ક્યારે મારે પ્રકાશ પાડવો. તો સરસ મજાની જો ગાડી પડી છે, એના એરિયામાં ગારો છે, તો એક સાદી ગાડી અહીં નિશાળમાં મૂકી દીધી છે. બે ચાર દીથા પડી છે, ઘર બાજુ ગારો છે. અને બેડી ગામડામાં રીત રિવાજ પ્રમાણે અમુક નાની નાની શેરીઓ હોય એટલે થોડુંક વધારે ગારાનું હોય. પણ એ પહેલાં એક વાત છે કે એક બેન બાજુમાં રાહ જોઈને ઊભા છે. એક બે ગામમાં ગઢા માણાના હું શું કહેવાય કે ખરખરો કરવા જાવો છે, તો ખરખરો કરી આવું. બેનું રાહ જોઈને ઊભ્યું છે. તો મને એમ થયું કે હું આજ તો એકેય બ્લોક નથી કર્યો, કામ ને કામ, કામ ને કામ. એમાં અમારે કાંઈક મેનું ફર્યું છે બધું પેપરમાં અને ફોનમાં આવી ગયું. મને કે તમે પણ, મેં કીધું મને ક્યાં ફોનમાં જોતા આવડે, મને કોઈક મેળવી દે હું જોઈ લઉં. તો વાત એમ છે કે આવું બધું કે મગજમાં કાલનું ઘૂસી ગયું, મેં એક બ્લોકે નથી બનાવ્યો. તો અત્યારે એ મને બ્લોક બનાવી દેજે કે કાંક ઉતારવા આમ ન હાલે. પણ મેં મારા મગજમાં ઘૂસી ગયું કે મેનું બદલ્યું છે, બે બે ચાર ચાર વસ્તુ આવી છે, તો પણ તમે પહેલાં જોવો તો ખરા કે. તો વાત બરાબર છે, જોઈશું. પણ એ પહેલાં એક બે ખરખરા ગામમાં ગૌઢા માણા ઓફ થઈ ગયા છે, તે ખરખરા કરવા જવું છે, પણ બેનું રાહ ઊભ્યું છે, તો ખરખરાના કપડાં પહેરી લીધા છે અને હું પણ ખરખરો કરવા જઈ રહી છું. જો બે બાટલા છે પણ બે ખાલી. એક તો ગેસના બાટલા છે નહીં, રેસીપી બનાવી હતી પણ ગેસ વયો ગયો. આમાં હું બનાવું? સરસ મજાનો બનાવવા જઈ રહી હતી આજ તો, પણ હવે કાંઈ છે નહીં. એટલી માન માન સા પાકી હું એટલે આટલી સા ઘડીએ પી લો અને કાંઈક બનાવું છું આડેવળે જઈને. કાંઈક લ્યો આટલી સા માન પાકી. જો ગયો ને ગેસનો બાટલો, ગેસના બાટલાની કાંઈક વ્યવસ્થા કરું ત્યાં સુધીમાં તો હવે આજનો દિવસ વયો જાય છે. અને એક વાર અંધારું પાછી આગાહી આપી છે, પંદર ઇંચ પાણી પડશે. ક્યાં પંદર ઇંચ પાણી સામે ગામમાં? એવડી મોટી બજારું નહીં દેવડી ગામમાં. તો પંદર ઇંચ પાણી પડે તો મારા ઈટોળા તણાઈ જાય, પતરા તણાઈ જાય, કાંઈ ન વધે. આ નાના એવા પંખામાં ખુરશીમાં પંખો મૂક્યો છે અને ઘડીક વાર નિશાળે થઈ બેઠી છું, ત્યાં અંધારું થયું છે પાછું હવે. તો હવે ગેસના બાટલાની વ્યવસ્થા કરવી છે, પણ હવે આ ગોઠણ મટે કે ન મટે પણ વ્યવસ્થા કરવી જોઈએ ને. હાલો પછી હવે બાટલા ભરી આવું, પછી કંઈક રેસીપી બનાવું. બે ખાલી થઈ જાય લો એક હારે. અને એક વાર આ વરસાદ જળુંબી રહ્યો છે માથે, પણ આ સાની રેકે બી છે ને એટલી માંડ માંડ પાકી પી લો, પછી એ હાથમાંથી વહી જાહે, વહી જાય એટલે ઠરી જાય, પછી એમાં પીવામાં મજા નહીં, સા ઉની.
હે, બરાબર ને? એટલે આ એમ કે છે સા ઊનો ને હગો જૂનો. આ બધું આદિ અનાદિ બધા ભાષા હાલી આવે છે, આપણે કઈ નવી હાલે નહીં.
દહ આપો, દહ તમ તારે.
ગામ જાનબાઈ દેવડી મૂકીને ઢસા જંકશન સ્ટેશનમાં ઢસા ગામમાં બકાલું લેવા આવી. આયા તો એનાય મામા છે. મેં તો ફસાય ના માગ્યા મારા બાપ. બકાલું તો વરસાદ રહેતો નથી તો બકાલું ફાટી નીકળ્યા ભાવ. કાળો ગજબ કર્યો. મને ક્યાં હાઠની કિલો ડુંગળી.
હાસુ ઉતરે છે, મને તો બતાવો.
આ હાસો જ ઉતરતો હોય ને વિડીયો થોડો ખોટો ઉતરે. Solanki Hansaben ઢસા ગામ ખરીદી કરવા આવી બકાલાને. વાહ, મોજ મકા બકાલાની મોજ. પણ આ વરસાદ મોજ માણી ગયો એટલે બકાલાની પીઠ સડી ગઈ, નકર અમારે અત્યારે બકાલું હાવ એમ કે લઈ જાય ઠેલી ભરી. નિશાળમાં જોતું હોય કોઈ ના જ નથી પાડતું. નિશાળ આટલું લઈ જાઉં છું જાન પા કમલેશભાઈ ગઢવીની લારી છે સાની, હમણાં પીવા આવું છું. કમલેશભાઈ ગઢવી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને બકાલું ગામ કરતા સસ્તું વેચી.
હા, બે ત્રણ લારી ફરી સસ્તું ખરું, પણ બકાલું વરસાદના કારણે.